થરાદના શિવનગર વિસ્તારમાં રહેતા વિષ્ણુભાઈ સુથાર તેમની હસ્તકળાથી વિશ્વભરમાં પ્રખ્યાત છે. વર્ષ ઓગણીસો એકોતેરમાં ભારત પાકિસ્તાન યુદ્ધ વચ્ચે પાકિસ્તાનમાંથી પાંચસો પરિવારોની સાથે તેમનો પરિવાર ભારત આવ્યો હતો. પાકિસ્તાનથી તેઓ રાજસ્થાનના બાડમેર અને ત્યારબાદ Banaskantha જિલ્લાના થરાદમાં આવીને તેઓ વસ્યા હતા. તેમના પિતા એપ્લિકલ વર્ક અને પેચ વર્કનો ધંધો કરતા હતા, તેથી તેઓ કારીગરો પણ ત્યાંથી જ લઈને આવ્યા હતા.
હું આ એપ્લિક વર્કનો જે હસ્તકલાનું કામ છે ને વીસ વર્ષથી કરું છું અને પહેલાં મારે બાપુ કામ કરતા, એનાથી પહેલાં મારા દાદી કામ કરતા. મારા બાપુજી પાકિસ્તાનથી ઓગણીસો એકોતેરનો જ્યારે યુદ્ધ થયું ત્યારે અહીંયા ભારતમાં આવ્યા અને આ કામ થોડું થોડું ચાલુ કર્યું હતું. અને મેં કામ ચાલુ કર્યું ત્યારે બહુ એટલો બધો વેપાર નહોતો આ વસ્તુનો.
વિષ્ણુભાઈએ તેમના પિતાની કળામાં ઉમેરો કરી તેને વિશ્વ સ્તરે પ્રસિદ્ધિ અપાવી છે. તેમણે બનાવેલી કપડાની ડિઝાઇનના ભારતભરમાં માંગ વધી છે. તેઓ કાપડમાંથી ચાદર, ભરતવાળી થેલી, લગ્નના પહેરવેશ, સાડી, ડ્રેસ, દુપટ્ટા, પડદા, લેડીઝ બેગ, સોફા, ગાડીના કવર, બેડશીટ, વોલ પીસ, ઓશિકા જેવી ચીજવસ્તુઓ બનાવે છે. જે કામગીરી તે અહીં કરે છે તે જ કામગીરી પાકિસ્તાનમાં પણ થાય છે.
જ્યારે મેં કામ ચાલુ કર્યું તો બા બજારમાં અને બહાર બીજા શહેરોમાં જવા જવા મળ્યા અને અહીંયા જઈને ખબર પડી કે આ બધી વસ્તુની એટલી બધી ડિમાન્ડ છે અને લોકોને આ બધી વસ્તુ ઘરે રાખવામાં લોકો શોખીન છે. તો ધીરે ધીરે પહેલાં ચાદર અને પડદા બનાવતા હતા, એના પછી અમે ધીરે ધીરે દુપટ્ટા, ડ્રેસ બનાવવાના ચાલુ કર્યા તો બી બજારમાં વધારે વેચાણ થવા માંડ્યું. પછી સાડીઓ બનાવવા માંડ્યા સિલ્કની, કોટનની, તો બી એનો બી વેપાર સારો થવા માંડ્યો. પછી ધીરે ધીરે અમે સિલ્કની, નોર્મલ સિલ્કની, અત્યારે કાંજીવરમ સિલ્ક દોઢ લાખ સુધીની બી અમે સાડીઓ બનાવું છું, એ બી બજારમાં સારી રીતે વેચાઈ જાય છે અને ઓર્ડર બી હોય છે પૂરતા. લગભગ અત્યારે એક વર્ષ સુધી કામ ચાલે ને એટલો ઓર્ડર છે.
વિષ્ણુભાઈ સુથારની એપ્લિકલ વર્ક અને પેચવર્કની માંગ સમગ્ર ભારત સહિત વિદેશમાં પણ ખૂબ જ વધી છે. છેલ્લા પંદર વર્ષથી સરહદી વિસ્તારના બાવીસ ગામોની જરૂરિયાતમંદ ચારસો મહિલાઓને સ્વખર્ચે તાલીમ આપવામાં આવે છે. દિવસમાં ટ્રેનિંગની સાથે ત્રણસોથી ચારસો રૂપિયા વેતન પેટે આપવામાં આવે છે. વિષ્ણુભાઈ દ્વારા બનાવાતી સાડીનો ભાવ પાંચ હજારથી લઈને એક લાખ રૂપિયા સુધીનો હોય છે. સામાન્ય સાડી બનાવવામાં એક મહિલાને પંદરથી વીસ દિવસનો સમય લાગે છે, જ્યારે એક લાખની સાડી બનાવવામાં એક મહિલાને પાંચ મહિનાનો સમય લાગે છે. જ્યારે ડ્રેસનો ભાવ બે હજારથી લઈને પાંચ હજાર રૂપિયા સુધીનો હોય છે, તેને એક મહિલાને બનાવતા દસથી બાર દિવસનો સમય લાગે છે.
અને અત્યારે અમારા ગામડા વાવ, થરાદ, સુઈગામ તાલુકાના વીસથી વધારે ગામડામાં ચારસોથી વધારે બહેનો છે જે ઘરે બેસીને કામ કરે. અમારે અહીંયા પડદા પ્રથા વધારે છે એટલે બહેનો છે ને ઘરેથી બહાર કામ કરવા ના જાય, તો એમને અમે પહેલાં અમે ટ્રેનિંગ આપી અને હવે બહેનોને અમે ઘરે બેઠા કામ આપીએ છીએ. અને હજી બી અમે વધારે બહેનો વધારે બહેનોને ટ્રેનિંગ આપી રહ્યા છીએ અને વધારેથી વધારે અમે કામ વધારી વધારી રહ્યા છે અને ટૂંક સમયમાં અમે અહીંથી ડાયરેક્ટ એક્સપોર્ટ કરવાનું કામ એક વર્ષમાં અમે અહીંથી ચાલુ કરશું. પછી થરાદની જે વસ્તુ બનેલી છે એ ડાયરેક્ટ વિદેશમાં અમે અહીંયા બેઠા વેચશું.
તેમના બનાવેલા આ વસ્ત્રો ભારત સરકારના ખાદી ભારતમાં પણ જાય છે. તેમજ ભારત સરકારના ટ્રાઇબલ વિભાગ સહિત સમગ્ર ભારતના અલગ અલગ શહેરોમાં પ્રદર્શન માટે સ્ટોલ લગાવી વેચાણ કરવામાં આવે છે. પૂર્વ મુખ્યમંત્રી anandiben patel છેલ્લા દસ વર્ષથી સાડીઓ, ચાદરો તેમજ અલગ અલગ વસ્તુઓ તેમના પાસેથી ખરીદે છે. રેડ ફિલ્મમાં નીતા ખેરમંગા ગીતમાં ઇલિયાના ફ્રૂઝ જે પીળા કલરનો ડ્રેસ પહેરે છે તે પણ આ વિષ્ણુભાઈ સુથારે બનાવ્યો છે.
અત્યારે વધારે પડતો ગિફ્ટિંગમાં, મતલબ કે કોર્પોરેટ ગિફ્ટિંગ છે, પછી મોટી કંપનીઓમાં, ટાટા કંપનીમાં, પછી ગુજરાત સરકાર અને જી ટ્વેન્ટી સમિટ, પછી વાઇબ્રન્ટ સમિટ, અત્યારે અલગ અલગ જે સરકારના જે મોટા પ્રોગ્રામ થાય છે એમાં, પછી ત્રણ કે ચાર વખત વડાપ્રધાન આવ્યા તો એમના ગિફ્ટિંગ માટે બી મારી પાસેથી કોલ પીસ અને શાલ, દુપટ્ટા એવા બધા એ લોકો મારી પાસેથી તૈયાર કરાયા. અને ફિલ્મ સ્ટારમાં સંજય દત્તના ઘરે એમણે બોલાવ્યા હતા, પ્રિયા દત્ત, ઓનલાઈન Facebook ઉપરથી મારા નંબર લઈને પછી સેમ્પલ લઈને ગયો હતો, તો આખા તેર માળનો એમનો મોટો બિલ્ડિંગ બનેલી છે, એમાં બધામાં પડદા અને ચાદરો, સોફાના કવર એ બધા અમે બનાવ્યા હતા. અને રેડ પિક્ચરમાં સંજય ઇલિયાના દીકરો જીરોન છે, એમણે અમારો પહેરેલો જે ડ્રેસ છે ને એમણે પહેર્યો હતો, નીતા ખેરમંગા જે સોંગ આવે છે ને એમાં યલો કલરનો, જે અત્યારે મારી પાસે છે સેમ્પલ, હું આપને બતાવું ફોટો.
તેમની આ હસ્તકળા કારીગરી વિશ્વમાં પ્રખ્યાત છે અને આ કળાથી તેમને ઘણા એવોર્ડ પણ મળ્યા છે.
મને ચાર એવોર્ડ મળી ચૂક્યા છે સંસ્થાઓ તરફથી. એક વીટીવી ન્યૂઝ ચેનલ છે એમના તરફથી મળ્યો, પછી એક અતુલ્ય વારસો સંસ્થા છે જે વારસાને, જે આપણે ઐતિહાસિક ધરોહરને જે જિંદા રાખી છે એમના માટે, પછી કારીગર ક્લિનિક તરફથી મને સોશિયલ ઇમ્પેક્ટનો એવોર્ડ મળેલો છે, પછી મારો સમાજ રતન એવોર્ડ મળેલો છે, વિશ્વકર્મા રતન એવોર્ડ મને મળેલો છે.
આ હસ્તકળા કારીગરે તેમના પિતાના આ વ્યવસાયમાં પોતાની કળાનો ઉમેરો કરી તેને વિશ્વ સ્તરે પ્રસિદ્ધિ અપાવી છે. Banaskantha થી ભીખાભાઈ પરમારનો અહેવાલ, ETV Bharat.